ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય!
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે જય હિન્દ!
માતરમ! જય હિન્દ!
ભારત માતા કી જય! ભારત માતા કી જય!
આજે 15 ઓગસ્ટનો દિવસ દ્વારકામાં છે તો આમ તો ભક્તિ જોવા મળતી હોય છે, ત્યારે આજે દેશભક્તિ પણ સાથે જોવા મળી રહી છે. ખાસ કરીને 15 ઓગસ્ટના દિવસે લોકો છે તે પોતપોતાની દેશભક્તિ અલગ અલગ રીતે દર્શાવતા હોય છે. ત્યારે દ્વારકાનો ભડકેશ્વર યોગ ગ્રુપ કે છે જે છેલ્લા ઘણા સમયથી ગોમતી નદીમાં યોગ કરે છે. ગોમતી નદીમાં 15 ઓગસ્ટ હોય, 26મી જાન્યુઆરી હોય ત્યારે રાષ્ટ્રધ્વજ ફરકાવે છે. આપણી સાથે ગ્રુપના સંચાલક ચેતનભાઈ જિંદાણી જોડાયા છે. ચેતનભાઈ, કયા પ્રકારનો આજનો આપનો દિવસ હતો, કેવું આયોજન હતું, આપના કેટલા લોકોએ આજે શું કર્યું?
જય હિન્દ, જય ભારત. હું ચેતન જિંદાણી, દ્વારકા. અમારું શ્રી ભડકેશ્વર યોગ ગ્રુપ આજના 15મી ઓગસ્ટના સ્વતંત્રતા દિવસે, આજે 78મો સ્વતંત્ર દિવસ છે, તો આ તકે અમે દેશભક્તિનો સંદેશો આપવા માટે અમે આમ તો હર વખત 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરી અને વિશ્વ યોગ દિવસે ગોમતીમાં અમે ધ્વજવંદન અને યોગ કરી અને દેશભક્તિનો અને ફિટનેસનો સંદેશો આપીએ જ છીએ અમારું ગ્રુપ. તો આજે વિશિષ્ટ દિવસના કારણે આજે 15મી ઓગસ્ટે અમે ખાસ તો શહીદોને એક શ્રદ્ધાંજલિ ભાવપૂર્ણ આપીએ છીએ, સૈનિકોને સેલ્યુટ કરીએ છીએ અને લોકોને પણ દેશ ભાવના જાગે એ સંદેશો આપીએ છીએ.
ખાસ કરીને વાત કરવામાં આવે તો પવિત્ર ગોમતી નદીમાં છે તે રાષ્ટ્રધ્વજ ફરકાવી અને શહીદોને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવી હતી. આપણી સાથે ગ્રુપના બીજા મેમ્બર પર જોડાયા છે. આપ શું કહેશો, તમે આ ગ્રુપમાં ભાગ લ્યો છો તો આપનો આજનો દિવસ કેવો હતો? ખાસ કરીને સવારે આપણે ગોમતી નદીમાં ધ્વજવંદન કર્યું, શું કહેશો?
જય દ્વારકાધીશ. હું માનસી જોશી, ભડકેશ્વર યોગા ગ્રુપ દ્વારકા વતી આપ સૌને 78માં સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અમે સૌ દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાઈ શ્રી ચેતનભાઈ જિંદાણીના માર્ગદર્શન હેઠળ મા ગોમતીના પવિત્ર જળમાં ધ્વજવંદન કરી અને સ્વતંત્ર દિવસની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ. અને આજનો દિવસ આપ સૌ દરેક ભારતવાસી માટે ખૂબ મહત્ત્વનો અને અમૂલ્ય છે, કારણ કે આજનો આ દિવસ એ લાખો કરોડો વીર યોદ્ધાઓના બલિદાન અને શહીદીની ગાથા આપણે સંભળાવે છે, એ યાદ કરાવે છે. અને આજે પણ જો તમે અને હું આટલા નિશ્ચિંત થઈ અને આ દિવસની ઉજવણી કરી રહ્યા છીએ તો એનું માત્ર કારણ એક જ છે કે આપણા એ વીર શહીદ ભાઈ બહેનો આજે પણ અડગ રહી સરહદ પર આપણી રક્ષા કરી રહ્યા છે. તો સત સત નમન છે આવા વીર યોદ્ધાઓને અને તેમના જનેતાઓને. અને હું ગર્વ અનુભવું છું કે મેં આ ધરા પર જન્મ લીધો, આટલું સુંદર વતન મને મળ્યું કે જ્યાં અપાર પ્રકૃતિ છે, નદીઓ છે, સરોવરો છે, સંસ્કૃતિ છે આપણી, ઋતુઓ છે, ધર્મ છે, કર્મ છે, શસ્ત્ર છે, શાસ્ત્ર છે, કળા છે, વિજ્ઞાન છે. દેશમાં જાત જાતના લોકો અને તેમની જાત જાતની બોલીઓ અને વિવિધ પ્રકારના ઉજવાતા તહેવારો, આ બધાથી બનેલો મારો આ સુંદર દેશ. અને અંતે હું એટલું જ કહીશ કે સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા. જય હિન્દ.
ભારત માતા કી, ભારત માતા કી.
ખાસ કરીને વાત કરવામાં આવે તો 15 ઓગસ્ટની ઉજવણી છે તે સમગ્ર જિલ્લામાં છે તે અલગ અલગ રીતે કરવામાં આવે છે.
વંદે વંદે, જય હિન્દ.
દ્વારકાના ગોમતી નદીમાં રાષ્ટ્રધ્વજ ફરકાવી અને ઉજવણી કરવામાં આવી છે. ઋષિ રૂપાલિયા, Devbhumi News, Dwarka.